સુરત અકસ્માત સર્જાયા બાદ મેયરે કહ્યું નસોકરના કરનાર ડ્રાઈવર સામે પોલીસ ફરિયાદ કરાશે કન્ડેક્ટર પણ કેરેક્ટર સર્ટી રજૂ કરવું પડશે સુરતના કતારગમ વિસ્તારમાં આવેલ ગજરા સર્કલ નજીક ત્રણ દિવસ અગાઉ પાલિકા સંચાલિત બીઆરટીએફ બસની અઠવડે બનેલી ગમખ્વાર અકસ્માતની ઘટના બાદ મોડે મોટે તંત્રએ પોતાના આળસ ખંખેરી અંતે મિટિંગોનો દોર શરૂ કર્યો છે આ જો સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિત પાલિકા કમિશનરની અધ્યક્ષતામાં મળેલી મહત્વની મિટિંગમાં પાલિકા અધિકારીઓ બીઆરડીએસ અને સિટી બસના કોન્ટ્રાક્ટર સહિત અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જે મિટિંગમાં ભાજપ શાસકો દ્વારા કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા હતા જ્યાં અગાઉની ચૂંટાયેલી પાંખ દ્વારા આ પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા ન હતા ઘટનાની ઉચ્ચ સ્તરે લેવાયેલી ગંભીર નોંધ બાદ સુરત મહાનગરપાલિકા તંત્ર અને ભાજપ શાસકો પણ હરકતમાં આવ્યા છે ઘટના બાદ જાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ બનાવની વિગતવાર માહિતી મેળવવામાં આવી હતી જ્યારે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પણ આ ઘટનાથી ઘણા વ્યથિત હતા જ્યાં અંતે પાલિકા તંત્રના ભાજપ શાસકો દ્વારા બે જવાબદારપૂર્વક બસ હંકારી નવા નવા અકસ્માતની ઘટના સર્જાતા બસ ચાલકો અને કોન્ટ્રાક્ટરો સામે પગલાં ભરવા તૈયારી દર્શાવવામાં આવી છે એટલું જ નહીં પરંતુ કતારગામ વિસ્તારમાં બનેલી ગમખ્વાર અકસ્માતની ઘટના બાદ સેલ એજન્સીને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તાજેતરમાં બે સુરતમાં એક્સિડન્ટ થયું છે તે બાબતે ભારતીય જનતા પાર્ટી અમારા પ્રદેશ અધ્યક્ષ પણ ઘણા વ્યથિત છે ને આજે અમે અમારા સ્ટેન્ડિંગ રાજનભાઈ બીઆરટીસના ચેરમેન સોમનાથભાઈ શાસક પક્ષના નેતા શશીબેન કમિશનરસિંહ ઉચ્ચ અધિકારીઓ અને તમામ ઓપરેટરો આજે મીટિંગ કરી હતી અને આવનારા સમયમાં એક પણ ડેથ ન થાય તે માટે ઘણા ગંભીર નિર્ણય આજે અમે લઈ રહ્યા છીએ જે નિયમ અમે આજે લીધા છે તેમાં ડ્રાઈવર અને કંડક્ટરની એક તો લાયકાત અમે નક્કી કરશું વિજિલન્સ ટીમને બ્રેથ એનેલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ વિજિલન્સના ઓફિસર જ કરીએ છીએ જ્યારે પણ રેડ પાડે ત્યારે અને આનો રિપોર્ટ રોજ રોજ બનાવીને જવાબદાર અધિકારીને આપવામાં આવશે નશાની હાલતમાં જો કોઈ ડ્રાઈવર પકડાય તો તેનો તે તે જ દિવસે એની એફઆઈઆર થઈ જશે કર્મચારીને ઓછો પગાર આપવા માટે જવાબદારી જવાબદારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે ચોરી ટિકિટ નહીં આપી મારપાટ જેવી બાબતો પણ ધ્યાનમાં અમારી આવે છે કે ડ્રાઈવર અને કંડક્ટરો કરે છે તો તે માટે એજન્સ એજન્સી સામે પોલીસ એજન્સી અને તેની સામે પોલીસ કાર્યવાહી પણ અમે આગામી સમયે કરશું ડ્રાઈવર કંડક્ટરને દિન સાતમાં તમામ ડ્રાઈવર કંડક્ટરને દિન સાતમાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ યોગ્ય ચાર્જ વસૂલીને હવે સ્વીમેર હોસ્પિટલમાં જ એ લોકોને કરાવવું પડશે નિયર ડોક્ટર પાસે જે પ્રાઇવેટ ઓફિસમાં એજન્સીઓ કરાવતી તે હવે નહીં ચલાવી લેવામાં આવે સ્થાનિક પોલીસનું સ્ટેશનમાંથી તમામ કન્ડકટરને કેરેક્ટર સર્ટિફિકેટ લેવું પડશે આગામી સમયમાં બસમાં કઈ કઈ સુવિધા આવે સૂચના હોવી જોઈએ તેનું ચેક ક્લિક બનાવવામાં આવશે જવાબદારી અધિકારીની સહિતથી દર માસે ચકા ચકાસણી કરી તેનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે જે જે બસમાં ડિજિટબોલ નથી તેને તાકીદ ચાલુ કરવામાં આવશે વિજિલન્સની ટીમ તપાસમાં જો કોઈ પણ ટિકિટ વગર મુલાકાતી મળે તો માત્ર કંડક્ટર જ નહીં પરંતુ એજન્સી સામે પણ સુરત મહાનગરપાલિકા નાણાકીય ઉચ્ચાપત જેવી પોલિસીની ફરિયાદ નોંધી પરમાનન્ટલી ટર્મિનેટ કરવામાં આવશે મિટિંગ લાગત એજન્સી મુખ્ય જવાબદાર વ્યક્તિ હાજર ન રહેતા તેઓને સોકોજ જ નોટિસ આપી ખુલાસો માંગો તેમજ બ્લેકલિસ્ટની કાર્યવાહી કરવી હવે ભવિષ્યમાં નાના મોટા એક્સિડન્ટ હશે તો ડ્રાઈવર સહિત એજન્સી ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવશે કારણ કે સુરત મહાનગરપાલિકા ડ્રાઈવર અને કંડક્ટર સાથે કોન્ટ્રાક્ટ નથી કરતી એ એજન્સી સાથે કોન્ટ્રાક્ટ કરશે તો આવનારા સમયમાં એજન્સી ઉપર પણ એફઆઈઆરની કરવામાં આવશે ક્રોસિંગ સ્પીડ પર ઝીરો થવું જોઈએ તેમજ સ્પીડ લિમિટ નક્કી કર્યા મુજબ બસ ચાલે તે માટે મોનિટરિંગ કરવામાં આવશે બસ સ્ટોપ સિવાય ક્યાં પણ ડ્રાઈવર પેસેન્જર ઉતારે તો તેની પર કાર્યવાહી કરવામાં આવશે ભવિષ્યમાં કોઈ ઘટના બને તો કેસ ટુ કેસ સહાય કંપનીમાં બિલમાંથી ચૂકવવામાં આવશે એક્સિડન્ટ કરનાર કોઈ પણ ડ્રાઈવર લાઇસન્સ સસ્પેન્ડ માટે મહાનગરપાલિકા તરફ કરવામાં આવશે કોઈ ડ્રાઈવર પકડાય તેને આરટીઓમાં જાણ પરમેનન્ટ એનું લાઇસન્સ કેન્સલ કરવામાં આવશે એક વર્ષમાં છેલ્લા એક વર્ષમાં બીઆરટીસ તથા સિટી લિંકમાં મોબાઈલ ચોરી તથા મારામારીનો ગુનો જે થઈ એ લાસ્ટ એક વર્ષનો અમે રિપોર્ટ મંગાવીએ છીએ કઈ બસમાં થયું તો એના આધારે એ કંડક્ટર પર અમે કાર્યવાહી કરશું